લખતર શહેરમાં આવેલ શેરી નંબર 5ના રહીશો દ્વારા તાલુકા પંચાયતના પ્રમુખ તથા એટીડીઓને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. લખતર શહેરની અંદર વરસાદી તેમજ ગટરના પાણીના લીધે અનેક વિસ્તારોના રહીશો પરેશાન બન્યા છે. લખતરમાં આવેલ શેરી નંબર 5ના રહીશો દ્વારા લખતર ગ્રામ પંચાયતને વારંવાર ગટર અને કીચડની ગંદકી દૂર કરવા માટે રજૂઆત કરી હોવા છતાં પણ પંચાયત દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા રહીશો દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.